મારા નાના ભાઈના વાઈફને વડનગર દ્રષ્ટિ હોસ્પિટલમાં ઓપરેશન કરાયેલું ગર્ભાશયની કોથળીનું, બરાબર. અને તે જ સમય દરમિયાન મારા નાના ભાઈના ઘેરથીનું મૃત્યુ થયેલું, જે ડૉક્ટરના બેદરકારીના કારણે થયું છે અને એની જાણ માટે અમે મહેસાણા આવેલા છીએ.
હવે આપણી શું માગણી છે? ચીફ મેડિકલ ઓફિસરને આપણે શું રજૂઆત કરવાની?
સાહેબશ્રીને અમારે એ માગણી છે કે અમને યોગ્ય ન્યાય મળવો જોઈએ.
એટલે ડોક્ટરે કઈ પ્રકારની બેદરકારી રાખીને ઓપરેશન?
ડૉક્ટર પહેલાં તો ગાયનેક છે નહીં અને મારા ભાઈને વાઈફનું ગર્ભાશયની કોથળીનું ઓપરેશન કર્યું છે.
માં જે મહિલાનું મૃત્યુ થયું હતું એ અંતર્ગત મારા ઉપર સીડીએચઓ શ્રી દ્વારા કાગળ લખવામાં આવ્યો હતો અને મેં મારી મેડિકલ ટીમને ત્યાં ચકાસણી અર્થે મોકલી હતી. ત્યારે અમને એવું ધ્યાનમાં આવેલું છે કે ત્યાં હોસ્પિટલની અંદર ફાયર એનઓસી જે હતું એ એક્સપાયર થઈ ગયેલ હતું અને હોસ્પિટલનો જે સ્ટાફ હતો એ સ્ટાફ જે એમણે બતાવેલ હતો સીઈએમાં, એટલે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત જે એમણે રજિસ્ટ્રેશન કરાવવા માટે માહિતી મોકલેલી હોય, એમાં ધોરણ પ્રમાણેનો જે ગુણવત્તાવાળો જે સ્ટાફ હોવો જોઈએ, ક્વોલિફાઈડ સ્ટાફ, એ ક્વોલિફાઈડ સ્ટાફ નહોતો. તે માટેની અમે એમને ઓલરેડી એક નોટિસ આપેલી અને ક્વેરી આપીને એમને સ્ટાફ બદલવાની માંગણી પણ કરેલી હતી. જ્યારે અમારી ટીમ ગઈ ત્યારે એમણે બે નવા સ્ટાફની રિક્રુટમેન્ટ બતાવીને અમને સર્ટિફિકેટ્સ બતાવેલા હતા, પરંતુ તે બંને સ્ટાફ એ વખતે ત્યાં હાજર નહોતા, એટલે એ પણ હજી એક શંકાનો જ વિષય છે અને એના માટે પણ અમે એમને નોટિસ આપી છે અને આગળની કાર્યવાહી માટે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટીની અમારી જ્યારે બેઠક થશે ત્યારે અમે અધ્યક્ષ સમક્ષ આ મુદ્દાની ચર્ચા કરીશું અને પછી આગળનો નિર્ણય લઈશું.
કયા પ્રકારનો સ્ટાફ નહોતો અને એનેસ્થેસિયામાં પણ બિન ક્વોલિફાઈડ વ્યક્તિનો ઉપયોગ થયો હોવાની વાત સામે આવી છે?
ના, કાગળો ને દસ્તાવેજો ચકાસતા અને એમની સાથે રૂબરૂના જે ડિસ્કશન અમારી ટીમના થયા એ ઉપરથી ક્વોલિફાઈડ એનેસ્થેટિસ્ટ દ્વારા જ એમને એનેસ્થેશિયા આપવામાં આવ્યું છે એવું માલુમ પડ્યું છે અમને.
તો સ્ટાફ જે છે એ કયા પ્રકારનો બિન ક્વોલિફાઈડ છે અને જે ગાયનેક નહીં હોવા છતાં ગાયનેક ઓપરેશન ડોક્ટરે કર્યું, તો એ બાબતે શું કાર્યવાહી?
ઓપરેશન કરનાર વ્યક્તિ પોતે ક્વોલિફાઈડ સર્જન છે, એમણે ઓપરેશન કરેલું છે અને એ આ ઓપરેશન કરી શકે કે ના કરી શકે એના માટે મેડિકલ બોર્ડમાં અમારે અભિપ્રાય લેવો પડે, એટલે એના માટેની કાર્યવાહી અમે આગળ હાથ ધરેલી જ છે. અને બીજું શું પૂછ્યું આપે?
ગુજરાત મેડિકલ કાઉન્સિલના નિયમ મુજબ જ્યારે કોથળીનું ઓપરેશન હોય ત્યારે ગાયનેક ડોક્ટર ફરજિયાત હોવો જોઈએ. આ કેસમાં એવું થયું છે?
આ કેસમાં જે ઓપરેશન કરનાર સર્જને ઓપરેશન કરેલું છે અને સર્જન પણ ઓપરેશન તો કરી શકે, કોઈ પણ પેટના ઓપરેશન હોય એ સર્જન કરી કરતા હોય છે, પરંતુ આ ઓપરેશન જે વજાઇનલ હિસ્ટેરેક્ટોમી થઈ છે એ કરી શકે કે ના કરી શકે એનો અભિપ્રાય મેડિકલ બોર્ડ આપશે.
વડનગર બારપરા ચાર મેવા ઠાકોર સમાજનો હું મંત્રી છું.
આપણે અહીં શું રજૂઆત માટે આવ્યા છીએ અને શું રજૂઆત કરી?
છ બાર તારીખના રોજ છાબલીયા ગામની એક દીકરીનું જે ગર્ભાશયનું ઓપરેશન વડનગરના જે વસંતભાઈ ડોક પટેલ સાહેબ ડૉક્ટરે જે ઓપરેશન કરેલું અને એ ઓપરેશન નિષ્ફળ ગયેલું, એ બાબતની અમે આજે રજૂઆત કરવા માટે આવે છે.
શું માગણી છે?
અમારી એ માગણી છે કે આ બેનને ન્યાય મળવો જોઈએ.
આ બેનનું મૃત્યુ કયા સંજોગોમાં થયું હતું અને આપણે શું ઈચ્છીએ છીએ સરકાર પાસે?
એ એમને જો એમનો આ વિષય ના હોય તો પહેલાં ઓપરેશન ના કરવું જોઈએ, અને ઓપરેશન કર્યા પછી આ ભાઈ એક જ કલાકની અંદર એક્સપાયર થઈ ગયેલો છે, એટલે આ બેનને ખરેખર ન્યાય મળવો જોઈએ.